નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. ફિક્સ પગારના તમામ કર્મચારીઓ માટે ખૂબ જ ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે, એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. ફિક્સ પગારના તમામ કર્મચારીઓ માટે ફિક્સ પગારનો ગાળો 5 વર્ષથી ઘટાડી અને 3 વર્ષ કરવા અંગે અગત્યનો નિર્ણય જે છે એ લેવામાં આવી ચૂક્યો છે. તો એના વિશેની સંપૂર્ણ ચર્ચા કરીશું. હવે તમને 3 વર્ષ પછી જ કાયમી સરકારી નોકરી જે છે એ મળી જશે. અત્યાર સુધી કેવું હતું કે તમારે જે છે એ 5 વર્ષ સુધી જે છે એ ફિક્સ પગારની અંદર કામ કરવાનું હતું અને એના પછી તમને જે છે એ કાયમી સરકારી નોકરી મળતી હતી. પરંતુ નવા નિયમો પ્રમાણે હવે તમને જે છે એ 3 વર્ષની અંદર જ જે છે એ કાયમી કરી દેવામાં આવશે અને તમને ફક્ત જે છે એ 3 વર્ષ માટે જે છે એ ફિક્સ પગારની અંદર રાખવામાં આવશે. એના માટે તમે અહીંયા જોઈ શકો છો, આગળ લખ્યું છે એ પ્રમાણે નવી ભરતી નવો માર્ગ. આ નિર્ણયથી હવે પછીની તમામ નવી ભરતીના કર્મચારીઓને જે છે એ સીધો લાભ મળશે. તેમનો ફિક્સ પગારનો સમયગાળો જે છે હવે 3 વર્ષનો રહેશે. 3 વર્ષે એમને જે છે એ કાયમી કરી દેવામાં આવશે. હવે જે પણ નવી ભરતી આવશે એની અંદર જે છે એ આ નવા નિયમો લાગુ પડશે. આ નિર્ણયથી હવે પછીની તમામ નવી ભરતીના કર્મચારીઓને જે છે એ સીધો લાભ આપવામાં આવશે. 3 વર્ષે જે છે એમને કાયમી કરી દેવામાં આવશે. આ બાબતે તમે જે છે અહીંયા જોઈ શકો છો, ડિટેલની અંદર જે છે એ લખ્યું છે એ પ્રમાણે કમિશનરની દરખાસ્ત તરફથી જે છે એ તમામ સ્વર્ગની જગ્યાઓ સીધી ભરતીથી નિમણૂક ફિક્સ પગારના અજમાયશી તરીકે ગુજરાત સરકારના નાણાં વિભાગનો જે આ પરિપત્ર છે એ યોજના જે છે એ 2006થી અમલમાં મૂકેલ છે. જે અનુસાર ભાવનગર મહાનગરપાલિકાની અંદર પણ જે છે એ તમામ વિભાગોની ભરતી જે છે એ 5 વર્ષ માટે જે છે એ ફિક્સ પગારથી કરવામાં આવેલ છે. તો એને જે છે એ ઘટાડી અને હવે જે છે એ 3 વર્ષ કરવા અંગે જે છે એ દરખાસ્ત હતી અને એ પ્રમાણે જે છે તમે જોઈ શકો છો એ પ્રમાણે જે છે એ નિર્ણય લેવામાં આવેલો છે. ગાંધીનગર, વડોદરા, અમદાવાદ, સુરત, જામનગર અને ગુજરાત ઉર્જા વિભાગ નિગમ લિમિટેડના ફિક્સ પગારની નિમણૂક પામેલ કર્મચારીઓ અને નવા નિમણૂક પામનાર કર્મચારીઓને ફિક્સ પગારનો સમયગાળો 5 વર્ષના બદલે 3 વર્ષનો કરવામાં આવેલ છે. તો ગાંધીનગર, વડોદરા, અમદાવાદ, સુરત, જામનગર અને ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડના જે પણ કર્મચારીઓ છે એમનો ફિક્સ પગારનો સમયગાળો જે છે એ ઓલરેડી 3 વર્ષનો છે. તો હવે એની અંદર જે છે એ ભાવનગર મહાનગરપાલિકા દ્વારા પણ જે છે એ ફિક્સ પગારનો ગાળો જે છે એ 5 વર્ષથી ઘટાડી અને 3 વર્ષ જે છે એ કરી દેવામાં આવે છે. તો હવે ટોટલ જે છે એ 7 સ્થળો એવા છે કે ત્યાં તમારે જે છે એ ફિક્સ પગાર જે છે એ 5 વર્ષ માટે નથી, માત્ર ને માત્ર જે છે એ 3 વર્ષ માટે જ લાગુ પડશે. એ બાબતે ન્યૂઝપેપરની અંદર પણ તમે અહીંયા જોઈ શકો છો. અન્ય મહાનગરો સામે ભાવનગરમાં જ 5 વર્ષની પ્રથા વર્ષોથી જે છે એ ચાલુ હતી. બીએમસીમાં 5 વર્ષના બદલે 3 વર્ષે કાયમી કરાશે. નવી ભરતીના કર્મચારીઓને જે છે એ લાભ આપવામાં આવશે. કર્મચારીઓ રજૂઆતો કરીને થાક્યા, મોટા ભાગની ભરતીઓ પૂરી થઈ ચૂકી ત્યારે આજે નિર્ણય. તો ભાવનગર મહાનગરપાલિકાની અંદર હવે પછી જે પણ ભરતી કરવામાં આવશે એની અંદર જે છે એ તમારા માટે 5 વર્ષનો ફિક્સ પગારનો કાયદો નહીં રહે, માત્ર 3 વર્ષનો જે છે એ કાયદો જે છે એ લાગુ કરવામાં આવશે. તમે અહીંયા જોઈ શકો છો એના વિશે જે છે એ ડિટેલની અંદર ઇન્ફોર્મેશન આપી છે.
ગુજરાત રાજ્યની કુલ 8 મહાનગરપાલિકાઓમાંથી અન્ય મહાનગરપાલિકામાં ફિક્સ પગારના કર્મચારીઓને જે છે એ સમયગાળો 5 વર્ષમાંથી જે છે એ 3 વર્ષ કરેલ છે. માત્ર ભાવનગર મહાનગરપાલિકા જે છે એ 5 વર્ષ સુધી જે છે એ ફિક્સ પગારની અંદર રાખતી હતી. તો હવે ગાંધીનગર, વડોદરા, અમદાવાદ, સુરત, જામનગર અને ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડમાં ફિક્સ પગારથી નિમણૂક પામેલ કર્મચારીઓને જે છે એ 3 વર્ષે કાયમી કરવામાં આવશે. અને સાથે સાથે હવે ભાવનગર મહાનગરપાલિકા દ્વારા પણ જે છે એ આ નિર્ણય લાગુ કરી દેવામાં આવતા ફિક્સ પગારના તમામ કર્મચારીઓ માટે જે છે એ ખુશીના સમાચાર આવી ચૂક્યા છે. 2006ના જે છે એ નિયમોથી 5 વર્ષ જે છે એ ફિક્સ પગારની અંદર રાખવામાં આવે છે, પરંતુ હવે ભાવનગર મહાનગરપાલિકા દ્વારા વર્ષોથી આ નીતિ જે છે એ લાગુ હતી, પરંતુ હવે જે છે એ એને દૂર કરી દેવામાં આવી છે. હવે તમને 3 વર્ષની અંદર જે છે એ કાયમી કરી દેવામાં આવશે. તમે જોઈ શકો છો ગાંધીનગર, અમદાવાદ, વડોદરા, સુરત અને ભાવનગરની અંદર જે છે એ 5 વર્ષ હતા, તો હવે ભાવનગરની અંદર પણ જે છે એ 3 વર્ષ કરી દેવામાં આવેલા છે. તો આ રીતે ગુજરાતની તમામ મહાનગરપાલિકાની અંદર જે છે એ પ્રતિભા આકર્ષવાનો પડકાર હતો, કારણ કે જે છે એ બીજી જગ્યાએ તમને 3 વર્ષ ફિક્સ પગાર મળતો હોય, ભાવનગરની અંદર જે છે એ તમને 5 વર્ષ મળતો હતો. તો એના કારણે જે છે એ ઉમેદવારો જે છે એ સારી સંખ્યામાં ઉમેદવારો મળતા ન હતા. તો આ નિર્ણયને ધ્યાનમાં રાખી ભાવનગર મહાનગરપાલિકા દ્વારા પણ જે છે એ ફિક્સ પગારનો ગાળો જે છે એ ઘટાડી અને જે છે એ હવે 3 વર્ષ કરી દેવામાં આવ્યો છે. સ્ટેન્ડિંગ કમિટીની જે છે એ મંજૂરી મળી ગઈ છે અને હવે આ નવો નિયમ જે છે એ નવી ભરતીના તમામ કર્મચારીઓને જે છે એ માત્ર 3 વર્ષ માટે જે છે એ ફિક્સ પગારની અંદર રહેવું પડશે. 3 વર્ષ પછી એમને કાયમી સરકારી નોકરી જે છે એ મળી જશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે તમામ કર્મચારીઓ માટે જે છે એ ખુશીના સમાચાર આવી ચૂક્યા છે. ફિક્સ પગારનો ગાળો જે છે એ 5 વર્ષ હતો, એને ઘટાડી અને 3 વર્ષ કરી દેવામાં આવે છે. Thank you so much for watching.